ઓહો ચંદુભાઈ, આ ઠંડી કેવી પડી ખબર જ નહીં પડતી. સ્વેટર પહેરું કે પછી ગોદરું ઓઢીને હુઈ જાઉં, કઈ ખબર જ નહીં પડતી. શું કરું?
કેમ ઢમ ભરેલો હે, મજેન પડો ને જાવ.
તું પણ ને જાને મૂર્ખા, અહીં શું લેવા આવ્યો તું મારા જોડે?
એટલે એ તો બરફ પડા.
બરફ પડે? કઈ પડ્યો બતાવજો.
હા
તા ઉપર પડ્યો?
ઓ તા તા
ના હોય, મને તો લાગતું જ નહીં તા ઉપર પડ્યો.
એટલે બેઠો ધૂણી કરી.
એવું?
તા
આ જબ્બર ઠંડી પડી નહીં આજે?
જોરદાર.
હા, મને તો બહુ ઠંડી લાગે. આ તો કોકની પીડી વિખેર નાખે એવી ઠંડી પડી. આ તો
ઉપર વાદળ આવી ગયું, નીચે વાદળ આવી ગયું.
કઈ હે વાદળ બતાય.
હવામ.
લે મૂર્ખા, એ વાદળ ના કહેવાય ને, પેલું ધોર ધોર ધુવર કહેવાય. એ તારા બુદ્ધિ જ નહીં લે.
એવું? એટલે હું રોડે જતો હતો ને ત્યાં વાદળ જેવું લાગતું, મેં કીધું વાદળ આવી ગયું.
એ આ મૂર્ખા જ છું તું, એને ધુવર કહેવાય, વાદળ ના કહેવાય. અલે આ તારી, આ પેલો ગોલ મટર આવ્યું પીરું પીરું.
બેઠા છે.
અલે એનું લે આ તો મને તો ગોલ
તો કાકો ભત્રીજો આયા લે.
ભાઈ, આમ પડ્યું ચંદુભાઈ.
એમ પડે એમ પડે, બેહો બેહો બેહો.
અલે ગોલ મટર જેવું આવ્યું, ગોલ ગોલ.
અરે બહુ ઠંડી પડી, એ આમ પડી ગયો.
ચીલી પડી તો ચેક કરવા દે તો. ઓહો, 360 ની ડિગ્રી તો હેડા જો ઠરી ગયા લાગા.
હજુ જોઈએ, હજુ વધારે ઠંડી લાગે?
નહીં જોતી બાપુ,
હા, નકર પેન ઢમ ભરેલો હે.
પડવું અંદર.
નહીં પડવું.
ઓહો,
આ છોકરો મારો ઠરી ગયો.
તમે બે જણા મફતે આવી ગયા તાપા. લાકડો આખો બપોરની મહેનત તમે કરી.
એટલે ભાઈ તાપવા દો ને.
આ ગોલ મટર જેવું તો તારું મોઢું હે, આના એનું બચ્ચું એલિયન જેવું દેખાય મને તો.
તમારું નહીં વાંદરા જેવું.
ઓહો,
આ જો રે, શું દેખાય?
એટલે છોકરા ના બગાડશો.
તમારું કાઢો નામ.
ઓ તારી, એક તો મફતે તાપું ને આવું બોલીશ? આવડે પેલા પીપળામાં નાખે ખબર તને?
જગ્ગુભાઈ, ઉસકી મિલ જાય તો
એ માર ફરવું હોય ધૂળી હળગઈ લે.
ઓહો, અલે આ કોણ આવ્યું લે?
હા હા, બીજા
વાહ વાહ,
આ ટોમેટા જેવું
બહુ ઠંડી બહુ લાગે હે.
ટોમેટા જેવા, ટોમેટા જેવા.
આ લાલ લાલ ટોમેટું આવ્યું લે. પેલું ગોલ મટર આવ્યું, ટોમેટું આવ્યું લાલ લાલ. ઓહો
બહુ ઠંડી લાગે હે.
બેહાડો બેહાડો.
આ જગુભાઈ ઠંડી બહુ લાગે હે. મોડી નહીં ખુલાતું.
ઓહો,
માર ફર બહુ ઠંડી લાગે હે.
અલે તમને ઠંડી લાગે, શરમ નહીં આવતી?
જગ્ગુભાઈ
ઓહો, ગોલ મટર નું મોઢું નીકળી ગયું લે. ગોલ મટર જેવું થઈ ગયું.
માર બહુ ઠંડી લાગે હે. હવા પડે બરફ પડે આવડા હવા ગચ્ચા.
બોલ ના લેવાય.
હવા પડે આવા ને આવા ગચ્ચા પડે બરફના.
એવું?
તા
કાકા, આમને કયો આપણે ઘેર લાદ્યો છે એ ભય દબાઈ ના એવું.
એવું એક વાત કહું તમને બે જણા, એ બરફ અમે બે જણા મોકલે બોલ.
ગોદામ પર દીધો, મોટે મોટે લાગ્યો.
તા
અમે બનાવ્યો બરફ.
અમે વાદળ ઉપર મોકલી.
હો, અહીં એટલે નાખો એટલે વાદળ મેં.
હા તો અને અમે એવું કહીએ ને કે પાછું આવતો તો ઘેર આવતું રે.
ઓહો, તા અમે બે જણા ખોલ્યો. તા
બોલા બોલા.
અચ્છા, બોલાવો.
હતા ના આવે, હવામાં આવે.
હવામાં આવે.
હતા બધા જતું રે ઉપર,
હા, તા કેમ જતું રે?
હવા હવા તારા ઘરમાં જા, બરફ નહીં હોય એ કઈ જા, હું કહું તને.
હતા ઉપર જાય. હા હા,
એ તો ના હોય, વાગડી જવાનો.
વાપરી જશે.
વાગડી જવાનો તો.
આ મૂર્ખા હું લેમ ભેગો કર્યો? મહેનત હું લેમ કરી? બે જણા મૂર્ખા હો એટલે તમે.
પણ ભેગો નહીં કર્યો. આ તો અમે ઘર પર પડતું ને તો પત્ર આટલું મોટું બખું થઈ ગયું.
તો શું કર્યું? એવું?
તો મારે આવીને પડી ગયો.
અમારે તો પાણી ઠંડુ કરવા માટે રેવા દીધું.
મેં તો ગીઝર મૂક્યું.
એવું?
અમાર તો ધાબુ કોનું કરી કાઢ્યું.
ઓહો, એટલું મોટું ગચ્ચું પડ્યું?
એક લાધી પડી ને તે.
એ ગચ્ચું નાખવાનો હું જ હતો, બોલ.
તમારું ઘર કોનું કરી કાઢ્યું દેખાતું નતું.
પૈસા વધારે ખર્ચ્યા એટલે ખર્ચી નાખવાના.
ઓ.
હવે હા હું કરી આલજો.
પૈસા આલજો. ઘર હોમ કર્યા ને પૈસા આલજો.
હે?
ઘર
એ અમારા હાલવાના, બરફે ખાવો હોય અને પૈસા હાલવાના.
બરફ આલ્યો ને? બરફ આલ્યો ને?
હા.
ખાજે હો.
એ આંચી કોણ કોણ થઈ ગયું હમું નહીં કરાવવાનું.
ઓહો, તા મફત ચેવાની બંધ થઈ ગઈ બકા.
ચમ?
આ આપણે બેટા હે ને શરબત ને લારી ચાલુ કરી દઈશું.
આવ ભાઈ, મેં લાદ્યો ડબ્બા હે ને એ.
દરરોજ એક એક
કાલ હવા મેકે લારી ના રાખીએ પણ.
15 રૂપિયાનું આલવાનું શરબત.
જગ્ગુભાઈ, કાલ હવા મેકે લારી રહ્યા છે, બધી કાલ લઈએ.
હા, ઉઠાઈ લઈએ.
અમારે એ પણ એ લાદે એ ભાઈ મેં દબાઈ દીધી ને નહીં કરે જ નહીં.
પણ અમારે
દરરોજ એક જ કાઢવાની, એક કાઢીને લઈને હેડવાનું.
પણ અમારું કોમ મોણે વાદર, અમે કહીએ કે આઈ જાય એટલે આઈ જાય બરફ લઈને પાછું.
કાલ તારી તું દુકાન ખોલું લારી એટલે હું વરહાદ પાડું ઉપર, તારો ધંધો બગાડ નાખું.
હે, અમે તો કેટલી લાદ્યો ભેગી કર?
હા.
1 કરોડ ને 1 લાખ.
એટલે પણ એ અમે મોકલી દીધું.
આ ધુમાડું ટિંકુન બાજુ જ જાય છે. ટિંકુ, તને તો હાહુ બહુ વાલે છે એટલે.
ઓવે.
એવું ને?
હા, બહુ આવે હારું.
હા, તો બાજુ બહુ નાની હશે.
આટલી છે?
હતા.
આટલી નહીં?
તા.
એવું?
ના હોય, એટલી હોતી હોય.
એટલે ફૂંક માર ને ભાઈ.
લાગ્યું લાગ્યું. લે આ ઓલવી નાખ્યું આ.
એટલે મૂર્ખા.
હા, હાજી જોવા.
એટલે આ ઓલવો છે નહીં.
હાચું હાચું. હા, લાગ્યું.
આ જેમ પડે એમ હોજ પડે ને એમ વધારે ઠંડી લાગે, ખબર?
ના ભાઈ, અમે તો ગરમી લાગે.
ના ભાઈ, લે ગરમી પડે.
તો પછી કાઢી નાખો ટોપો.
હા.
હાલ્યો, આ ગરમી બહુ લાગે છે, આ તો કાઢવું.
ઉભા રહો, ગરમી લાગે એમ પોઈન્ટ અમમાં ભર્યું હે, જાઓ.
અહીંયા ના જવાય.
લે ઠંડ
હાપોલી બાપોલી હોય આમ આમ કોઈ છૂસ દે કરી દે.
અમે આઈએ હેડો.
ચમ?
હા, નવડાતા આઈએ.
ના, પણ હું નહીં ના આવ્યો.
અરે પેલું કોક આવ્યું એને તો હે ને
એટલે ઠંડી
બહુ ઠંડી લાગે.
મોત દેખાય જો.
હા.
તાપો તમે બધા.
ના, બલુભાઈ આયા તો.
એટલે બોલું ભૈયા. ઓહો.
ખાવ જગુભાઈ.
કેવું છો?
હા.
બહુ ઠંડી લાગે હે.
એવું?
ના લાગી જઈશ.
તમારી બાજુ તો એમ પડી એવું લાગે છે.
જબ્બર જોવો ને, કેટલું જાડું પહેરીને આવ્યો તોય ઠંડી લાગે છે.
એવું?
એટલે
એ બેહી જા, ઉપર બેહી જા.
ના ના, બેહી જવાય.
ઓ જગ્ગુભાઈ, મેં બે જો બહુ ઠંડી લાગે.
બેહી જા.
હવે તો કાકો ખોરશે કે ચોચજો બેહડે.
એટલે બેટા બેહી રે.
ઠંડી ગાયનો બાયનો ગાઈએ તો મજા આવે થોડી.
ગાયનો ગાવ હે, મને બહુ જબ્બર આવડે. હેડો તમે ચાલુ કરો. હા.
આ શિયાળો ચાલુ હોય ને, એટલે શ અક્ષર લઈએ. આમ પહેલો જ અક્ષર શ ભરતભાઈ ના લઈએ.
આવ ગાવ.
એટલે પેલો સ મને.
હા, પહેલો જ તમે જ.
મને આવી યાદ કરવા દે ને, આવડવું છે.
હા, કરી લો, કરી લો, યાદ કરી લો, વાંધો નહીં.
ના, તમારો જ ગાઓ.
શિયાળાનું પાછું.
હા.
અને શિયાળે શીરો બોલો.
હા હા.
હા.
અને ઉનાળે ખાટે છા.
ઓહો.
અને ચોમાસે આ ભજીયા ભલા અને ખીચડી બારે માં.
વાહ વાહ વાહ.
ઓહો, વાહ.
જબ્બર.
જબરદસ્ત.
લે હળા, હવે તમે ચાલુ કરો.
ચંદુભાઈ ગાવ હેડો.
શું આવ્યું?
બસ.
તો આવ્યો સાથી રે, હો સાથી રે, કદી આંખોથી અડધી ના મેલું તને, ઓ સાથી રે, સાથી રે રાય લ્યા.
નહીં યાર, તમ કઈ લો.
એમ ના ચાલે, ભગા આવું પડે.
હારું.
50 રૂપિયા લો પડશે ને.
રોણા શેર મારે, રોણા શેર મારે.
ઓ ભાઈ. ઓ કાકા, ના ચાલે આવું તો ભત્રીજા ગવડાવવું પડે.
ભાઈ, આપણને તો ગાયનો નહીં આવડતો.
એમ ચાલતું હોય?
નહીં.
રાધા રાની રુદિયે રે જોરે કે મારી રાધા રાની રુદિયે રે જોરે.
હા હા હા. હા હા, રે જો રે રા હાડ તમારે.
ર અક્ષર જબ્બર નું અક્ષર આવે મને ર આલ્યો.
હા.
ર ઉપર બીજો અક્ષર ગઉં.
ના ગવાય.
રગા ઉના ગાયો.
એ તું આવું ચમ કરે લે મૂર્ખા?
આલ્યો આલ્યો હડો અક્ષર આલ્યો હડો.
હું ગમે તે ગઉં ચાલે.
હા આલ્યો બેહન આલ્યો.
ના, અમે ભાઈ ગમે તે કહીએ ચાલે જ તે.
એવું ચાલતું હોય?
તમારે ચાલે, તમારે ના ચાલે?
ના ભાઈ.
ના તા તમે રવ ઉપર ગાઓ.
લગાવ ને હેડો ભાઈ.
10 ગણીશ પછી ફેલ કરી દઈશ.
રવ ઉપર ગાવાનું તમારે.
10 ગણીશ. એક.
રવ ઉપર.
એ ઠંડે ઠંડે માટકીમાં ભજીયાની તાળી, સીને જરીક બાળવે વન જબરો મજો આવે.
વાહ વાહ હવે.
વાયો રાહુલભાઈ.
મને નહીં આવડતું ગાય.
ઓય, તમા વેવન ચો?
ઓહો, આવું બધું પૂછાતું હોય લે મૂર્ખા.
તો તમે કહો ને.
એ તો તા માટે ગયું મેં.
મારી માટે શાનું ગયું તમે?
અરે બલ્લુભાઈ તમે ગાઓ, મને નહીં આવડતું ગાય.
વાહ ઉપરથી ગાઓ.
મને ગાતા જ નહીં આવડતું.
મને ગાયને નહીં આવડતું, ગાતો નહીં.
જયેશભાઈ, તમે ગાઓ.
મને નહીં આવડતું.
મૂર્ખાઓ, તમારે નાસ્તો મંગાવવો પડશે હો, આવું કરશો તો 50-50 રૂપિયા લઈશ બધા જોડે. ગાયન ગાવ ના.
લે હેડો હેડો.
મેં ગજબ રૂપિયો નહીં.
મને ગાયન જ નહીં આવડતું. ઠંડી લાગે.
નવા બધાનું આ ભરતભાઈ ગાશે.
હું ગૌ હાડો વાહ ઉપરથી.
ગાહે.
વેલી સવારમાં ઉગ્યો ચાંદલિયો, ચાંદાને જોઈ પેલો સૂરજ શરમાઈ ગયો. સૂરજ
એટલે
ઠંડી માં બરફ પડી ગયો.
પડ્યો પડ્યો પણ આ ઠંડી વધાર પડી.
અને આવડા ને આવડા ગચ્ચા પડ્યા.
મેં તો ઘેર ભર્યું.
આટલી આટલી લાદ્યો પડી.
યા તો તમારે યાદ આવે હડો.
મારા આતી હે તો ચલ તેરે સાથ મેં.
ઓહો ઓહો.
પતી ગયું?
હા, આગે ગાઓ.
આટલું?
બે જ શબ્દ.
શું આવ્યો? આયો શું અક્ષર શું?
સ.
મ.
મ.
આતી હે તો ચલ લાયો.
લ.
ભત્રીજો, ભત્રીજો ડુંગી ગયો લે.
આવું ચાલ.
લવ પર ગાવ ને.
લ ભરો ને તો આદો.
હું આવું હા.
હું ગાઉં લાવ પર હેડો.
હું આવું લે.
ગાઓ. લેબુ લે લો.
મારે લ.
લસકા લે જાવ.
એવું અમારે શું આવ્યું?
લસકા લેબુ લે લો.
લો આયો, લો આયો, લો આયો.
હું આવું હા.
હાલ ગાતા.
લાલિયો દો.
ભત્રીજો ઊંઘમાં બોલે છે.
હા, ઊંઘી ગયો.
તો બોલે તમનો.
તારી.
જાગતો હશે લાગે.
એટલે શું કરો હળો ને ગાવ હળો.
લાલ પટે વાલે તેરા નામ તો બતા.
બતા બતા. અરે શિયાળો બોલી લે ના હો, ના હો, શિયાળો બોલી ના હો, ના હો.
જગુભાઈ, ઓ જગુભાઈ, જગુભાઈ,
શિયાળો બોલી.
ઓ જગુભાઈ, કઈ હો જગુભાઈ, લે બહાર નીકળો જોઈ લે, કશું ગાવ લે. ધબકારા વચ્ચે ગયા.
એવું ના હોય.
તા. આ ધબકારા વચ્ચે ગયા.
બતાઈ દે લે તારી.
લે ઓય. લે હેડો.
હા, મારું 474 હા.